ખાનગી ટ્યુશન ચલાવતા ગ્રાન્ટેડ શાળાના શિક્ષકોને લઈ અને કુબેર ડિંડોરનું નિવેદન. શિક્ષણ વિભાગ પગલાં લઈ રહ્યા હોવાની મંત્રી કુબેર ડિંડોરે દાવો કર્યો છે. અનેક શિક્ષકોની સામે કાર્યવાહી કરવામાં આવી છે તેવું કુબેર ડિંડોરે કહેવું છે. આવનારા સમયમાં જો ફરિયાદ મળશે તો કડક કાર્યવાહી કરીશું તેવું કુબેર ડિંડોરે આજે જણાવ્યું છે. ખાનગી ટ્યુશન ચલાવતા જે ગ્રાન્ટેડ શાળાના શિક્ષકો છે તેને લઈ કુબેર ડિંડોરનું આ નિવેદન સામે આવ્યું છે.
સ્પષ્ટ સ્વયં સ્પષ્ટ પરિપત્ર છે. સેલ્ફ ગ્રાન્ટેડ શાળાનો શિક્ષકો ટ્યુશન ક્લાસીસ કરી શકતા નથી અને જે કંઈ અમારે ધ્યાનમાં આવ્યું તો એમને અમે પનિશમેન્ટ પણ કર્યું છે, દંડ પણ કર્યો છે. અને આપના ધ્યાને કોઈ આ બાબતો તમને જરૂર પહોંચાડજો. નિયમો અનુસાર કાયદેસરની કાર્યવાહી અમે કરીશું.
ખાનગી ટ્યુશન ચલાવતા ગ્રાન્ટેડ શાળાના શિક્ષકોને લઈ અને કુબેર ડિંડોરનું નિવેદન. શિક્ષણ વિભાગ પગલાં લઈ રહ્યા હોવાની મંત્રી કુબેર ડિંડોરે દાવો કર્યો છે. અનેક શિક્ષકોની સામે કાર્યવાહી કરવામાં આવી છે તેવું કુબેર ડિંડોરે કહેવું છે. આવનારા સમયમાં જો ફરિયાદ મળશે તો કડક કાર્યવાહી કરીશું તેવું કુબેર ડિંડોરે આજે જણાવ્યું છે. ખાનગી ટ્યુશન ચલાવતા જે ગ્રાન્ટેડ શાળાના શિક્ષકો છે તેને લઈ કુબેર ડિંડોરનું આ નિવેદન સામે આવ્યું છે.